સિંદૂર વિવાદમાં શક્તિસિંહનું વિવાદિત નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓ બોલ્યા કે અંધભક્તોને કહેવું છે કે તમે તમારી પત્નીને લગાવો દિલ્હીથી આવેલું સિંદૂર અને કહો આજથી મારી પત્ની તમારી, અને તમે ભાજપને કહો કે સર્ટિફિકેટ આપો કે હું ભાજપનો હિજડો છું. ભાજપે ઓપરેશન સિંદૂરનો રાજકીય હથિયાર તરીકે ઉપયોગ શરૂ કર્યા બાદ રાજકીય ઘમાસાણ શરૂ થયું છે. દરમિયાન એક સમાચાર સામે આવ્યા હતા કે ભાજપ હવે મોદી સરકારની સિદ્ધિઓ ગણાવી અભિયાન શરૂ કરશે અને ઘરે ઘરે સિંદૂર પહોંચાડશે, જેના કારણે વિવાદ પેદા થતા આ સમાચારની વાસ્તવિકતા મામલે ભાજપે ખુદ સ્પષ્ટતા કરવી પડી હતી. છતાં આજે ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપને સિંદૂર ઘરે મોકલવાના મામલે આડે હાથ લેતા ભયંકર વિવાદિત નિવેદન આપ્યું છે. વિગતે વાત કરીએ શક્તિસિંહ ગોહિલે ગરુડેશ્વર ખાતે આપેલા નિવેદનની અને આ સમાચારની. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ભારતીય જવાનોએ પહેલગામ આતંકી હુમલા બાદ પાકિસ્તાની આતંકીઓને જડબાતોડ જવાબ આપવા ઓપરેશન સિંદૂર ચલાવી પાકિસ્તાનના દાંત ખાટા કરી નાખ્યા હતા. ભારતીય સેનાએ દિલેરીપૂર્વક ચલાવેલા ઓપરેશન સિંદૂરનો રાજકીય ઉપયોગ ભાજપ અને પ્રધાનમંત્રી મોદી કરશે તેવી આશંકાઓ શરૂઆતથી જ સેવાઈ રહી હતી. વળી ઓપરેશન સિંદૂરને લોકોની સાથે ભાવનાત્મક રીતે જોડી દેવામાં આવતા આ મામલે ટીકા ટિપ્પણીથી પણ બધા દૂર રહેતા હતા. પણ જ્યારે ભાજપે અને મોદીએ ઓપરેશન સિંદૂરના નામે જસ ખાટવા તિરંગા યાત્રાઓ અને રોડ શોની શરૂઆત કરી ત્યારથી જ ટીકા ટિપ્પણીઓનું રાજકારણ પણ ગરમ થઈ ગયું હતું. દરમિયાન દૈનિક ભાસ્કરમાં સમાચાર છપાયા કે હવે ભાજપ દ્વારા મોદી થ્રી પોઈન્ટ ઓ સરકારની સિદ્ધિઓ ઘરે ઘરે પહોંચાડવા માટે ઘરે ઘરે સિંદૂર પહોંચાડવાનું અભિયાન ભાજપ નવ મેના રોજથી શરૂ કરવા જઈ રહ્યો છે. આ સમાચાર સામે આવતા જ રાજનીતિમાં ભૂકંપ આવ્યો અને ભાજપને આડે હાથ લેતા વિપક્ષી નેતાઓ જોવા મળ્યા હતા. આ દરમિયાન જોતા જોતા ભાજપે સ્પષ્ટતા કરવી પડી હતી કે દૈનિક ભાસ્કરના સમાચાર તદ્દન ખોટા છે અને છળકુપટથી પ્રેરિત છે. ભાજપ ઘરે ઘરે સિંદૂર બાંટવાનું કોઈ કાર્યક્રમ કરવા જઈ રહ્યો નથી. પણ ભાજપની સ્પષ્ટતા બાદ ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર ખાતે એક જાહેર સભામાં ઘરે ઘરે સિંદૂર પહોંચાડવાની બાબતે ભાજપને આડે હાથ લીધું હતું. શક્તિસિંહે કહ્યું કે ભાજપ ઘરે જો સિંદૂર લઈને આવે તો કહી દેજો કે અમારી મહિલાઓને માથે તો તેના પતિ જ સિંદૂર લગાવે, તમે તમારી મા બહેનને આપજો આ સિંદૂર અને કહેજો કે આજથી તમારી પત્ની દિલ્હીથી જેણે સિંદૂર મોકલ્યું છે તેની. સાથે જ શક્તિસિંહે અંધભક્તો શબ્દોનો પ્રયોગ કરતા કહ્યું કે તમે ભાજપને કહેજો કે તમને હિજડાનું સર્ટિફિકેટ આપે. સાંભળો શક્તિસિંહ શું બોલ્યા હતા.
આપણા શાસ્ત્રોમાં શું લખ્યું છે કે મારી બહેન દીકરી સિંદૂર તો એકનું જ માથે લગાડે અને એ પોતાના પતિનું લગાડે છે આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે કુંવારી દીકરી સિંદૂરને હાથ પણ ના અડાડી શકાય, અને આ ભાજપ વાળા ઘરે ઘરે સિંદૂર લઈ લે. અરે લગાડ તારી માને, તારી બહેનને સિંદૂર. અમારામાં તો સિંદૂર અમારો પતિ સિવાય કોઈ ના લગાડી શકે. આ શંખો ફોડવાનો રિવાજ છે. એમના અંધભક્તોને આપણે ના નથી કરતા, લગાડો તમારા ઘરમાં કે ભાઈ મારી પત્ની આજથી એની, આ સિંદૂર એને મોકલ્યું દિલ્હીથી, આ એની, અને મને સર્ટિફિકેટ આપો કે હું ભાજપનો હિજડો. લગાડો અંધભક્તો, અમને વાંધો નથી, પણ મારા દેશમાં મારી મા બહેન દીકરીઓ સંસ્કૃતિને માનનારી દીકરીઓ છે, રિવાજને માનનારી દીકરીઓ છે, પરંપરાને માનનારી મારી બહેન દીકરીઓ છે. મહેરબાની કરીને સિંદૂર લઈને કોઈ આવે તો હમણાં સોશિયલ મીડિયામાં હાલે છે, એક થપ્પડ ભાજપિયાને મારે ને મારી બહેનો દીકરીઓ તાકાત વાળી એને ધરતી ભેગો કરી દે છે કે શેનો સિંદૂર લઈને આવ્યો, તને ભાન છે સિંદૂર કોણ મૂકી શકે શેખામાં? પતિ સિવાય કોઈને અધિકાર નથી. અરે સિંદૂર ઓપરેશન મારી સેનાએ કર્યું, એને અભિનંદન છે, નમન છે મારા એ બહાદુર સૈનિકો. એના નામે તમે મતો માટે નીકળ્યા છો? કરશો ને હવે કોઈ આવે તો સિંદૂર લઈને નહીં, મારી આ બહેનો બેઠી છે એને પૂછું, ભાજપ વાળા આવે તો બરાબર જવાબ આપશો? હા કે ના? જોરથી. ભાજપ વાળા સિંદૂર લઈને આવશે તો એને તમાશો તમાશો બરાબર આપશો? કારણ કે આ આપણું અપમાન છે. એટલે આવા સિંદૂર બિંદુર ના ખપે. આપણને આપણી સુવિધા ખપે, આપણને આપણો અધિકાર ખપે. અરે આદિવાસી સમાજ માટે આવેલા રૂપિયા નકલી ઓફિસ કરીને કોઈ ભાજપિયાઓ ખાઈ જાય એ કોના અધિકાર ઉપરનો તરાપ છે? તમારી સુવિધાના રૂપિયા ગયા.
આ હતા Shaktisinh Gohil, જેમણે ગરુડેશ્વર ખાતે મળેલી કોંગ્રેસની કાર્યકારી બેઠક બાદ જાહેર મંચ પરથી ભાષણ આપતા ભાજપ પર ગંભીર પ્રહાર કર્યા હતા. આમ આ નિવેદન બાદ પશ્ચિમ બંગાળની જેમ ગુજરાતના રાજકારણમાં પણ નિવેદનનું યુદ્ધ શરૂ થાય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. જોઈએ હવે ભારતીય જનતા પાર્ટી શક્તિસિંહના નિવેદન બાદ શું જવાબ આપે છે અને આગળ રાજકીય ઘમાસાણ શું સ્વરૂપ ધારણ કરે છે ઓપરેશન સિંદૂરના મામલે શરૂ થયેલી રાજનીતિ મામલે. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર, વિશ્લેષણ અને બધું જ જો તમને પસંદ આવે છે તો જોડાયેલા રહેજો સ્વમાનની આ ચેનલ સાથે. નમસ્કાર.